સામેની સાઈડ ફોર વ્હીલ પડીને એ બાજુથી હું આવ્યો છું અને હવે આ બાજુ જવાનું છે. આ બાજુ મોસાલી ગામ જવાનું છે. મોસાલી ગામ અહીંથી પચીસ કિલોમીટર થાય છે. મોસાલીથી પછી દોઢ બે એક દોઢ કિલોમીટર જલેબી હનુમાન જવાનું છે. મિત્રો, આ છે જલેબી હનુમાન પરિસર. અહીંયા જલેબીની, પ્રસાદીની, શ્રીફળની દુકાનો લગાવેલી છે, સ્ટોલ બનાવેલા છે. અને આ છે જલેબી હનુમાનજી દાદાનું મંદિર. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો.
ને દાદાને જલેબી ચડાવવાનું મહત્વ શું?
દાદાને એટલે ગૂંચવાયેલું કામ હોય કોઈ બી એમ, કોઈ બી ગૂંચવાયેલું કામ હોય ને તો દાદા પાર પાડી દે.
હા, દાદા પાર પાડી દે જલેબી ચડાવવાથી.
જલેબી ચડાવવાની એટલા માટે. કોઈ જલેબી જલેબી છે ને ગૂંચવાયેલી ને એટલા માટે એમ.
હમ. હા. હમ. ને બીજું કાંઈ મહત્વ?
બીજું તો શું કે દાદાનું કામ અને બધા જ કોઈ બી કામ હોય તમારે દાદા, હા, કોઈ બી કામ તમારે દાદા પાર પાડી દે.
કયા કયા કામ કરે દાદા? હા,
ક્યાંથી આવો તમે?
સુરતથી.
બહુ બહુ દાદાનું બહુ સત છે.
હમ.
અમે તો તમારું કામ હોય દાદા પાર પાડી દે,
મેં સાંભળ્યું લગ્ન ન થતા હોય એના લગ્ન થઈ જાય.
કરાવી આપે દાદા, કરાવી દે દાદા.
હા, કોઈ પણ કામ થઈ જાય.
હા, થઈ જ જાય સો ટકા ગેરંટી હાથે.
હમ.
અમે તો એના જ છે ને, અમે તો જોતા છે લોકોને કહેતા છે.
હા.
શનિવારે છે ને તમારે બે ત્રણ કલાક લાઈનમાં ઊભું રહેવું પડે.
હમ. હા.
હા, ત્યારે તમારો નંબર લાગે.
હા.
એટલું પબ્લિક આવે શનિવારે, દસ હજાર માણસ આવે ઓછામાં ઓછું.
હા. હા, શનિવારે દસ હજાર માણસ.
હા, રાતે એક વાગે ચાલુ થઈ જાય,
રાતે એક વાગ્યાથી.
ચાલુ થઈ જાય રાતે, સાંજ સુધી બાર વાગ્યા સુધી રાતે એટલું પણ.
હમ. હા, અને ભંડારો હોતે હોય?
ભંડારો શનિવારે થાય ને અગિયાર વાગે ચાલુ થાય, ચાર વાગ્યા સુધી.
શનિવારે ભંડારો થાય દર શનિવારે.
અહીંયા દીવો કરે છે અને આ બાજુ ગણપતિ બાપા બેઠા છે. આ છે જલેબી હનુમાનજી દાદાનું મંદિર. અહીંયા દાદા છત બનાવવા દેતા નથી મંદિરની ઉપર. બે ત્રણ વાર મંદિરની છત બનાવી પણ દાદા ઉડાડી મૂકે છે. બે વાર ઘુમટ બનાવ્યો, બે વાર ઘુમટ પાડી નાખ્યો. આ શનિ શનિ મહારાજ છે. આ શનિ મહારાજના દર્શન કરી રહ્યા છું.
એકવાર પતરા નાખ્યા હતા તો પતરા ઉડાડી મૂક્યા, પછી ઉપર બનાવવાનું બંધ કરી દીધું. આ છે જલેબી હનુમાનજી દાદાનું મંદિર અને તમે દર્શન કરી રહ્યા છો જલેબી હનુમાનજી દાદાના. આ જલેબી હનુમાનજી દાદા છે. અહીં જલેબીનો માનતા કરે છે. જલેબીની માનતા કરવાથી તમારું કામ થાય છે. અને પ્રસાદી આ રીતે દાદાની સામે મુકાય નહીં. આપણે જમવા બેસીએ તો આપણી સામે આવી રીતે પ્રસાદી મૂકે તો સારું લાગે. પ્રસાદી માટે ડોલ મૂકેલી છે, જે આ ડોલ મૂકેલી છે એમાં પ્રસાદી મૂકવાની હોય અને આ રીતે પ્રસાદી મૂકો તો દાદાને, શંકર દાદાને જળ ચડાવે તો પ્રસાદી બધી પાણીવાળી થઈ જાય, ખરાબ થઈ જાય.
માણસને ખાવા જેવી ન રહે. મિત્રો, હું સાચું કહું છું કે ખોટું કહું છું, કમેન્ટમાં લખીને મને જવાબ દેજો. અને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો.
અહીંયા પોઠિયા દેવ બેઠા છે અને આ બીલીપત્રનું ઝાડ છે જેમાં એક પણ કાંટો નથી. કાંટા વગરનું બીલી પત્રનું વૃક્ષ છે. આ પ્રસાદી ભક્તોને ખાવા માટે છે.
દાદાના સાનિધ્યમાં મંદિર પરિસરમાં અને લીમડાના છાંયે બેસીને શીતળ હવા લેવાનો આનંદ કંઈક અલગ જ છે. અને આ ચારેય બાજુ જંગલ છે, ચારેય બાજુ જંગલ છે અને વચ્ચે મંદિર છે. આપ જોઈ રહ્યા છો, ક્યાંય દૂર દૂર સુધી મકાન દેખાતું નથી.
ભરેલી હોય તો બરાબર છે, ખાલી ખટ આખી ડોલ છે તો એ ઢગલો વાળી દીધો શરીર પર. કેમ કે આપણે શરીર પર ભાત દાળ રોટલી ખાઈએ છે ને પેટમાં.
આ છે ને અહીંયા બિલીપત્ર બધા, અહીંયા છે, અહીંયા છે, બીલીપત્ર છે, બીલીપત્ર બને.
હા, તો હું આવી પડ્યો, તમે જતા રહો, કોઈ બીજું આવીને લઈ જાય તો એવું ના માનવું કે અહીં કોઈ બીજા પૈસા લેનાર હોય, નહીં આવતા, બધા બહુ આવે.
આખું શ્રીફળ દાદાને ચડાવો ને એ શ્રીફળનું અહીંયા હવનમાં હોમ કરવામાં આવે છે. દાદાને ચડાવીને પછી હવનમાં મૂકી દેવું.
છો એક જ શિવલિંગ હોય, અહીં બે છે, જોયું તમે? આવું આખા ભારત દેશમાં કોઈ જગ્યાએ નથી. છે એક મંદિરમાં બે શિવલિંગ છે, એક મંદિરમાં ત્રણ છે ને એકમાં પાંચ. અને આ એમનો કાન છે, આ ગળામાં હાર છે, આ કાચબો છે. અહીં આવીને જોશો ને તો સ્પષ્ટ ચોખ્ખા દર્શન થશે, એ બાજુ રહીને નહીં થાય. અહીં અહીં રહીને કરો, પછી દર્શન કરીને આ બાજુ આવજો. ચાલો પછી ફોટો પાડજો ભાઈ. જો આપણા હનુમાનજી અંદર છે ને એ બાળક સ્વરૂપ પ્રગટ થયેલા છે ને, નાનું બાળક હોય ને એ પગ ઓકા બે વર્ષ થયા પછી પંચમુખી હનુમાનજી આવે ને એમાં એક મુખ ગણપતિનું આવે, એ હમણાં પ્રગટ થયું છે અમને, એટલે બે ત્રણ મહિના થયા તો માથું છે ને હું છે, જોયું ને. હવે આપણા દાદા દોઢસો વર્ષ ઉપર પુરાણા છે, સ્વયંભૂ છે, શિવલિંગો સ્વયંભૂ છે, બધું આખું દેવસ્થાન સ્વયંભૂ છે, મૂર્તિઓ બનાવેલી ન હોય. બીજા નંબર કે દોઢસો વર્ષ પુરાણા છે, પણ અમને આઠ દસ વર્ષથી જ કામ કરતા છે અને બહુ જ ઝડપી કામ કરે છે ને, એટલે આટલી બધી પબ્લિક આવે છે. બાકી કામ ના થતું હોય તો કોઈ ના આવે. બીજા નંબર કે આપણે એમનું શિખર બનાવીને ઘેર ગયા હતા, સવારમાં આવ્યા તો તોડી નાખેલું હતું, ફરી બનાવ્યું, ફરી તોડી નાખ્યું. ત્રીજી વારના પતરા મેક્યા હતા, વગર પવને દાદાએ ફેંકી દીધા, એટલે એમણે ખુલ્લામાં જ રહેવું છે. હવે આની પર ઈંટ મેકવા દેતા નથી. આ બાજુથી લીમડો આવે, પેલી બાજુથી બીલીપત્ર આવ્યું, એમ ખાટી આમ લઈ આવીએ, શિખર ગણો કે છત્તર ગણો, જે ગણો હોય. બીજા નંબર કે તમે બધે દર્શન કરવા ગયા છે ને બીલીપત્રનું ઝાડ જોયું છે, પણ આ બીલીપત્ર મહાદેવજીની જટા છે. કોઈ કહેશે એવું કેમ? તો કોઈ પણ ઝાડ ઉગે ને તો ઉપર જાય, આ ઉપરથી જઈને નીચે આવ્યું, જમીન જોડે અડી ગયું. આપણું આ કામ ચાલે છે એટલે અમને દોરીઓ બાંધીને એને ઊંચું બાંધ્યું છે, કપાઈ ના એટલે બાંધ્યું છે. પછી આ બધું આપણું કામ પૂરું થઈ જાય, છોડી ગયા છે ને જમીન જોડે અડીને પાછું ભરેલું છે, એટલું લાંબુ છે.
ત્રીજો ચમત્કાર એ છે કે જુઓ અહીં બિલ્લી છે, પેને છે, પેને છે, અહીંયા ગાડી છે, એ કોઈ રોપા નથી, એના મૂર્યા જ છે, છતાં બધામાં કાંટા. આ બિલ્લીના ઝાડ પર એક પણ કાંટો નહીં, માથાના વાળ જેની હુંવારી એટલે મહાદેવજીની જટા. તમે કોઈ પણ ઝાડ જોયું છે બિલ્લી પર તો કાંટાવાળું જ હોય.
હા, એ કાંટાવાળું જ હોય છે.
હા, તો આની પર એક પણ કાંટો નથી, માથાના વાળ જેવી હુંવારી છે એટલે મહાદેવજીની જટા. બીજા નામ કે જલેબી હનુમાનજી નામ કેમ પડ્યું કે આપણે રહ્યા સંસારી, એટલે જલેબી જેવી કોઈની કોઈ ઘૂસ રહેવા રહેવાની રહેવાની જીવનમાં. દાખલા તરીકે કોઈના છોકરા એટલે બધાના વીસ વર્ષથી મોડીને આડત્રીસ વર્ષ લગીને લગ્ન ના થયા હોય તો સમાજમાં એવું કહે કે આ રહી ગયા, પણ કોઈ રહી નહીં ગયા. જેટલા અહીંયા દાદાની ટેક લીધી ને બધા પૈણી ગયા, કોઈ બાકી નથી અહીં જે ટેક લેવા આવ્યા તે. બીજા નંબર કે લગ્ન થયા દસ વર્ષ, બાર વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ છ થયા અને વસ્તાર ના હોય તો દર શનિવારે ખોરા ભરાય છે. ખોરો ભરવા માટે સજોડે આવવાનું હોય છે અને ઘેરથી લાલ કાપડ રેશમી હવા મીટર લઈને આવવાનું હોય છે. ટેરી કોટન કે કોટન લાવો તો નહીં ચાલે, રેશમી કાપડ જુઓ ને સવા મીટર. અને બે જણા સજોડે આવવાનું છે. કદાચ કોઈ પ્રશ્ન એવો હોય, ના શકાય હોય તો એક જણા આવે તો ચાલે, લેડીઝ એકલા. પણ જઈ હદીન બને તે હદીન સજોડે આવે તો સારું. એનું કારણ છે, કોઈ કહેશે બે બહેનનો ખોરો ભરવાનો, ભાઈનું શું કામ છે? પણ અહીં શું છે કે ખોરો ભર્યા પછી દરેક કપલ વચ્ચે એક એક ફળ આપે છે, એ અહીં બેસીને બે જણે અડધું અડધું ખાવાનું હોય છે, એટલે સજોડે બોલાવે છે, બીજું કોઈ કારણ નહીં. ત્રીજું કામ એ છે કે કોઈને બહાર જવું હોય તો ઇન્ટરવ્યૂ ના પાસ થતા હોય, કેટલા ઇન્ટરવ્યૂ પાસ થાય તો વિઝા ના મળતા હોય, એવા સાડી આઠસો જણા અહીંથી અમેરિકા, ઇંગ્લેન્ડ, કેનેડા પહોંચી ગયા. બીજા પેન્ડિંગ છે. દર શનિવારે ઓછામાં ઓછા પાંચ સાત જણ ખોરો ભરનારા હોય, પાંચ સાત જણ લગ્નવાળા હોય, વીસથી પચીસ પાસપોર્ટવાળા હોય. એવું નહીં કે એકલું દાદા તાઈને જ કામ કરે છે. કેટલા લખવાની અસરવાળા, પેરાલિસિસવાળા ઘોડીઓનો વકરો લઈને આવતા હતા, આજે છૂટા ચાલતા થઈ ગયા. બીજા કે નાનું છોકરું પાંચ છ વર્ષનું હોય ને ઉકારો ના ભરે એટલે મા બાપને ખબર પડે કે આ બોબડું છે, બોલતું નથી, એટલે અહીં લઈને આવીને પગે લગાડે મા બાપને બધા લઈને જાય તો કેટલી છોકરીઓના છોકરાઓ બોલતા થઈ ગયા. એટલે દાદા બધું જ કામ કરે. કોઈ ભય ભાઈના મિલકતના ઝઘડા હોય ને કેસ ચાલતા હોય તોય દાદા સમાધાન કરાવી દે. એક્સ વાય ઝેડ કોઈ પણ કેસ ચાલતો હોય, એવું નહીં કે ભય ભાઈના મિલકત એકલા. કોઈ પણ આપણને તકલીફ હોય દાદાની બે આપણે આવીએ અને મહારાજને પૂછીએ એટલે મહારાજ જે કહે એ રસ્તે આપણે ચાલીએ, એટલે એનું નિરાકરણ પાંચ જ શનિવારની અંદર આવી જાય છે. ચાર છ બાર મહિનાનો પ્રશ્ન હોય તો ત્રણ જ શનિવારમાં દાદા પતાવી દે છે. આઠ દસ વર્ષ જૂનો પ્રશ્ન હોય તો પાંચમા શનિવાર વીતવા નહીં દેતા, કોમ પૂરું જ થઈ જાય છે. અહીં લાખ દુઃખોની એક જ દવા છે. કોઈ પણ આપણું કોમ હોય, અહીં સો રૂપિયાની જલેબીની બાધા છે, તે આપણું કોમ થઈ ગયા પછી સો રૂપિયાની જલેબી ચડાવવાની. પણ લોકો હરખમાં જાય ને કોઈ પાંચ કિલો ને દસ કિલો ને પંદર કિલો લાવે છે, દાદા સ્વીકારે છે, ના નથી વાળતા, પણ પહેલું નહીં બોલવાનું, પહેલું ખાલી સો રૂપિયાની જલેબીની બાધા, કોમ થઈ ગયા પછી આપણે હરખમાં ગમે તેટલું લાવીએ, દાદા ના નહીં જવાના. જય સિયારામ.
જય સિયારામ.
આ બધું એક કલાક અવલોકન થઈ રહ્યું હતું.
હવે આપણે હવે આપણે જોઈએ ને તો આપણને એ જ વસ્તુ કે અહીંયા નીકળેલું છે. કાલ બેસે હનુમાન દાદા આરામ કરતા.